હવે પારકરથી તમે 71માં આવ્યા એમ કીધું ને?
હોય.
તો મતલબ કેવી રીતે ઉંથી આવવાનું છું, હું તમને મજા હતી કે ઉંથી આવવાનું બધા ભેગા કેવી રીતે આવવાનું છું?
અમે હું કને ખેતી કરતા.
બરાબર, ઘરની ખેતી હતી?
હા, ઘરની ખેતી.
બરાબર, હા હા.
ખેતી કરતા એટલે લડાઈ કરી, ઇન્દિરા લડાઈ કરી.
હા હા.
ઇન્દિરા કરી લડાઈ.
હા.
4-5 મહિના બધો એક જ હતો.
અચ્છા, 71ની વાત કરો છો ને?
હા, 71.
હમ હમ હમ.
પછી સાપો અમે રેડિયોમાં આવ્યો કે રેડિયો ઇન્દિરા પાછો સાંપી દીધો.
હા, બરાબર.
અને તમારે બેહો તો બેહો, ના હાલવો તો હાલો પાકિસ્તાનથી.
હોવે હોવે હોવે.
પછી ઉંથી અમે ત્યાં રવાના.
હોવે.
ચૂડીએ બે રણાથી પડ્યા રણમે.
ચૂડિયું પર આ ગામ છે?
હા, ગામ છે.
બરાબર.
રણમે પડ્યા, આખી રાત રણમે હાલ્યા.
હોવે. કે કઈ સિઝન હતી બાપા?
આખી વરાળો.
વરહારો?
હા, માથે વરસાદ ચાલુ અને પાણીમાં હાલ્યા.
ગા ઓહો. કેટલુંક માણા?
મોણો ઘણો.
પછી લબાસો?
બધો એ ઉતારો શું હોય, ગાડા બધી હતા.
ઉતારો? પછી એ ફસાણા નહીં હોય રણમાં ગાડા?
ના, નહીં ફસાજી પછી ઊભા રાખીએ. પછી ઉંથી આયા નડાબેટ.
નડેશ્વરી.
નડાબેટ તમે જોયો છે?
હા, ઈ નડેશ્વરી અત્યારે કે છે ઈ ને?
હોઈ ગમને પાયે. હા, એ નડેથી.
હા હા, રા નવઘણ ઉંથી ગયો તો જહાજના લેવા, લગભગ અહીંયાથી જ ગયો તો એવી વાત સાંભળે.
પછી આખી રાત હાલ્યા, દી આયા, દી ઉગ્યો.
બરાબર.
પછી ઉંથી આયા અમે હોઈ ગમ.
હોવે.
હોઈ ગમ રે 7 વરા.
અચ્છા, હું
સરકાર પછી દેતા 7 વર બેઠે બેઠે ખવડાવ્યો.
7 વરો બેઠા બેઠા ખવડાવ્યો.
હા, મોટાને દે અડધો કિલો અનાજ.
અચ્છા.
નનકાને દે 5 કિલો.
હમ.
મોટાને દે 20 પૈસા, નનકાને 10 પૈસા. એ પૈસા દે.
હોવે હોવે હોવે.
એ મહિનો થાય એટલે વરે આવે દઈ જાય હોઈ ગમ.
બરાબર.
આમ 7 વરા
7 વર ખાધું.
ખાધો.
પછી બાપા તમારે હું મજૂરી કરતા તો હું તમારા ઘરની જમીન હતી કે?
હું ઘરની જમીન.
પછી એનો એ કેમ કર્યો?
એ પડી એમની.
હાથી.
હા, એ પડી જમીન તો સરકાર હવાલે.
પછી તમારા ભાઈ એને હોપરત નહીં કર્યો?
ભાઈ નહીં ને, હું કોણ હોય?
અચ્છા, જમીન રહી ગઈ. કેટલી જમીન તમારી હતી?
આખો દી આવતો રે, કોણ જમીન ઊભા કરે?
તમારા ખેતર કેટલા હતા?
હે?
તમારા ખેતર કેટલા હતા?
અમારે 50 એકર જમીન હતી.
50 એકર જમીન.
હા.
તો હું તમે મેલતા જીવ કેમ આલ્યો?
એ લડાઈ ગઈ, લડાઈમાં આવતા રહ્યા ને, જીવ કેમ હાલ્યો?
તમારા
પણ ઘર મેલ્યા જીવ હાલ્યો, પછી જમીન મેલે જમીન ઉપડે?
જમીન ના ઉપડે બા. હે બાબા,
ઘરની વસ્તુ ને ઉપડે, ખાટલાની, ગોદડાની, એવું પહેરવાના નહીં, એ નથી ઉપાડ્યા, જમીનની વાત કરો.
એ તમારા ખાતે હતી?
હા,
ઓહો હો. હવે તો એ તમારો પાસે ના જડે.
હા, પછી આયા મોજુઆ.
બરાબર.
મોરબી હુનર થઈ થઈ મોજુઆ આયા.
માંજુ હાર્યું ફતેગઢની પાસે જઈને.
હાજી. હા હા, ત્યાં પછી અહીંયા આવે મને મજૂરી કરવા.
હા હા હા. હમ. હવે તમારા ભાઈ જ કોઈ રહી ગયા?
હું નથી રહ્યા, હગાવાલા છે ઘણા.
બરાબર.
ચેલાર મેં, ચેલાર ગામ છે પરો.
બાબા, એ કિયા કિયા તમારું કયું ગામ હતું?
નગર.
નગરમાં જ.
નગર મેં ડુંગરી, કાચબો, પુરાચન, ઘંટિયાળી.
હા હા હા. બાપા, તમે કેટલું ભણ્યા? ઉવાનું ભણતર
હું તો ભણ્યા પાંચ છ ચોક.
તમે એ થોડોક અમને કહો ને, એ કઈ રીતની કકો કેમ કેમ બોલાય?
કહું તો તમને ખબર ના પડે.
ના ના, એટલે ખબર નથી પડતી, આ તો ખાલી રમોજની વાત છે. થોડોક કહો અમને એમ.
કકો તો અલ્ફમ બે ભલા બે બકરી બે ભલો બે ભૂગરો તે તારો તે ઠેકર ભગત એમ.
ઈ બારખડી બોલ્યા ને? ઈ બારખડી કે એકડો બગડો બોલ્યા?
એ એકડો બગડો.
અચ્છા, તો બારખડી ક ખ ગ ઈ થોડોક
ક ખ તો ગુજરાતીમાં એવું એમ ન હોય છે.
ઈ તો મને ખબર છે, પણ ઈ તો મને તો આવડે નહીં, એટલે હું તો એમ જ કહું ને.
હા,
ઈ ક ખ તમે જરીક એક લીટી જરાક જેટલો.
આ કીધો ને અલ્ફમ બે ભલા એ ક ખ.
અચ્છા, અને એકડો બગડો?
હે,
એકડે એકની બગડો ઈ તમારે પાકિસ્તાનની ભાષામાં કેમ કરીને બોલો?
એ તો એમનો 1 2 3 4 5 એમ નામ એકલો હો એમ.
ઈ એમ? અચ્છા, તમને ઉવાની ભાષા હમણાં તમે મને બતાડી કે ઉવાની ભાષા તમે લખતા ફાવે. હું દે લખો ખબર
ઊંધી.
હું દે કા એ આપણે ભાષાનું શું કઈ ભાષા કે આપણે ઉવાની એ ભાષા?
સંધિ.
સિંધી ભાષા ને? હા,
હું તો કે છે કેર આઈ, કિથે જો આઈ, કેડા વઞણો આહે, કहिड़ो ॻोठ आहे.
એટલે આપણા કચ્છીથી અલગ પડે ને?
હા, અલગ થોડી અલગ.
હા, વાહ ભાઈ વાહ. હવે તમને તમે ઈ આયા ઈ આયા, હવે પછી વરી યાદ નથી?
ના,
એ છે તમારી જલમ ભૂમિકા.
એ છે ને
કેટલા કાકા કુટુંબમાં કોઈ તમારા નજીકનું હગું કોણ રહી ગયું?
ઉમાં કોઈ નથી રહી ગયો.
અચ્છા, પોતાના અડીને હગું કોઈ નથી રહી ગયું.
ના,
હા હા, તો હવે તમને મન નથી થતું કે એકાદ વખત આંટો મારી આવું મારા ખેતરામાં?
જવાય નહીં ને, આમ જવા નથી ને.
હા, પણ આ પાસપોર્ટ તો નહીં રે.
પાસપોર્ટ કાઢીને જવાય. હા,
પણ હે બાપા, ઈ હવે સરકારને ખાતે સડી જઈ છે ગદી તમારા ઈ હજી તમારી જમીન પડી એ તમારા કે કોઈ કહે કે ભાઈ હજી તમારી જમીન કોઈને ખાતે ન સડી?
આજ પડી. હા, ખાતા ન ચડી તો કે જ ને.
બરાબર, એ વાતો કોઈ નથી ત્યારે.
ના,
પડતર પડી.
પડી છે. અમુક વાવતો હશે.
બરાબર.
અમે તો ગયા નથી.
હા, ઈ પિયત હતી કે કોરી હતી?
કોરી, વરસાદમાં.
બરાબર, બરાબર. એના દસ્તાવેજ બેસ્તાવેજ બધું રહી ગયું.
બધે વરસાદ થાય તો થતો, નકર ન થાય.
બરાબર, કોરી જમીન હતી.
કોઈ નહીં.
પછી તમે અહીંયા આયા બાપા, તો એ કોઈના થોડું ઘણું કાંઈ ભલામણ કરી કે ભાઈ આ દસ્તાવેજ છે, મારે કોઈ કિંમતી દાગીનો છે કે મારો ખાટલો ગોદડું કે મારું વાસણ તું સંભાળ દે, તને દીધું?
સંભાળે કોણ? કેને કોણ?
એમ?
આ ભૂટકિયા ગામ છે.
હા.
ભૂટકિયાનો આખો ગામ જાતો રહ્યો, કેને કેવું?
ઓહો હો હો. ભલામણ કરનારું જ કોઈ ન હોય.
કેને કરે એમ કહો.
બરાબર, હા, બધાય.
ભૂટકિયા નહીં, પરાગ પર નહીં, ઉમૈયા નહીં.
ગામે ગામ ખાલી.
હા, કેને કેવો?
ઓહો હો હો.
એવું કહો.
તો તમે ઉંથી દર દાગીનો લઈને આયા?
આ તો એ લઈ આવ્યા, બીજું શું પડે? ગોદડાની, લુગડાની, ખાવાના ઠામ નહીં.
પછી
આમ આયા જો, આ રહ્યા.
હાથે પગે. એમને તમને એમ ન થયું કે 60 વીઘા, 60 એકડ કીધી ને તમે, 50-60 એકડ.
હા.
તમને એમ ન થયું કે ભાઈ આના હમો કરીને પછી જાય છે, એવો કેમ વિચાર ના આવ્યો?
એક રાત में કે ખાલી કરો ગામ.
એમ?
ઇન્દિરા કે. પછી જવાશે નહીં. એમ.
ઓહો હો.
એક રાત में ખાલી કરવો છે, કઈ શું હમો કરે?
તો તો કાંઈ નથી, ઓસીતનો હુકમ આવ્યો.
ઓછો હતો, હો. તમને ના કીધું, વરાહળે રાખો, અમે હોચીરા બે દી હાક્યા.
હા.
હું ઉપર રેડીએ મેં છાપવામાં આવ્યો કે હવે તમારે જાવ હોય જાઓ ને બેહો હોય બેહો. ખેતરો જ્યારે ઘરે ઘરે આવીને જ્યાં રવાના.
એ ભગવાન, ઓહો. તેથી તમારી ઉંમર કેટલી? 30 વર્ષના કીધા ને?
30 વર્ષ.
તમારા છોકરા?
છોકરા છે ચાર. છોકરાનો જન્મ ઈયો આવીને થયો.
બરાબર. તેથી તમે બે માણસ જ હતા. ઓહો. પણ બાપા, આ તો એટલી જમીન મેલીને આયા, હવે તો એનું કાંઈ ન થાય ને.
કાંઈ નથી.
એમ?
કાંઈ નથી.
હવે પાકિસ્તાનના વતની બનો તો લગભગ તમને પાછું ના આપે.
ના.
પૂરું થઈ ગયું. તો તો ભાઈ દસ્તાવેજ ની જમીન. તો તો હવે એ તો મુસલમાન વાતાવરણ તો ભલે ને એક સરકારના સો. હા. તો ભાઈ
એમ છે.
કાઠિયાવાડ ક્યાં ક્યાંથી માણા, તેથી તમારે આ છે કેટલુંક માણા ઉંથી ઉતરી આવ્યું છે?
3-4 લાખ.
3-4 લાખ રણમાં માણા ને માણા.
માણો આમે માણા ને આમે ઢોર ને ચાહે દેખાય છે પાણી એવું, એટલા માણસ.
અમારે અહીં લોધરણથી માણસ જે આયા હતા ને, એ કહે છે કે રણમાં ગાડા બાડા ફસાણા, બળદિયા બળદિયા ફસાણા.
રણ, હાઈએ રણ में ફસાણા.
હા, તમે નતા ફસાણા?
અમે ફસાણા, બીજે રણ में આયા. હોઈગો માથે.
ઈ ઉં ગારો ગચ ઓછો.
7 ગૌ નો, આ 16 ગૌ નો.
બરાબર, ઉ જલ્દી ઉતરી આયા. ઉંથી અહીંયા આવતા તમને કેટલો ટાઈમ લાગ્યો તો?
આખી રાત.
અચ્છા.
દી આથમ્યો ને ઉંથી રવાના થયા, દી ઉગ્યો ને આ નડા બેઠા આયા.
ઓહો.
એટલી વાત થઈ. અને આ તો 16 ગૌ નો.
આ ઘણો.
ઢોર
તો ભાઈ હવે તો હવે યાદ કરવો ઈ, હે, હવે ઈ યાદ કરવું ઈ નકામું.
<laughs>
પછી તમે કોઈ દી કોઈને સલાહ લીધી કે ભાઈ અમારે આ જમીન જાગીર રહી ગઈ, આનો કોઈ ઉપાય?
ત્યારે હવે કહીએ ના, સારા કોઈ નથી લીધી.
ઓહ ઓહો હો, બરાબર. એ રહ્યો, એ રહ્યો. હા ભાઈ, હવે એ તો ભાઈ એ તો અત્યારે એની કિંમત
કિંમત તો હોય.
કરોડોમાં નહીં હોય.
હોય ને.
અહીંયા અત્યારે ઓછામાં ઓછી એક એકરની લાખ 2 લાખ જમીન છે, આ ભાવ છે. હું તમારે 50-60 એકર કીધી ને, તો હું ના હોત તો તમે અત્યારે કરોડોપતિ હોત.
હોય. અહીંયા કરોડપતિ અમે તો.
હું તો અહીંયા તો ભલે હવે અહીંયા તો અહીંયા પછી તમે હાથ માથે વહાયો ને.
<laughs> હા હા, વાહ.
કેટલા દીકરા ત્યાં તમારા?
બે.
બહુ સારો.
ભુજમાં સ્વામિનારાયણ મંદિરમાં રસોઈયા.
હો હો, આજે હા હા હા, ભુજમાં બહુ સારો.
અમે એ તળાવ પાસે જોયું હતું.
ના, અમે અત્યારે એ તો જોયું મેં.
તળાવ પાસે મંદિર છે, અહીંયા નોકરી કરે.
હા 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 હા, બરાબર બરાબર, બહુ સારું બહુ સારું. તો અહીંયાથી હવે તમે અહીંયાના વતની થઈ ગયા ને, હવે સપનું આવે કે અહીંયા જ્યાંનો પાર્કરમાં સપનું નથી આવતું?
હા, બધું. ના આવે, કોઈ ના આવે.
તો મન વરી ગયો ને, મન વરી ગયો ને હવે. હા,
મને 90 વર્ષ છે, 2 વર્ષ વધારે.
તમારી ઉંમર 90 વર્ષની છે.
હા,
ઓહો હો હો ભાઈ, એ ભલે હવે ભૂલ ચૂક માફ કરજો અને તમે ટાઈમ આપ્યો એના બદલ ખૂબ ખૂબ આભાર.
ભલા તો હવે. <laughs> હા હા.
હવે તમારે લક્ષ્મણ મહારાજ ને
આ લક્ષ્મણ મહારાજ ગામ માંજવા,
માજુઆ, પછી તમારા બાપાનું નામ બાપા?
લક્ષ્મણ કાળુરામ
પછી આગળ તમે કેવા મહારાજ કહો?
સિદ્ધબાળી મહારાજ, વાણિયાના સોનિયાના ગોર.
હા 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 બાપા, હું પાકિસ્તાનમાં તમે આ કરતા કર્મકાંડનું કામ એમ ખેતી જ કરતા.
હું ન કરતા, ખેતી કરતા.
હા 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 હા, બરાબર બરાબર. અને અહીંયા હવે અત્યારે સુખી છો?
અચ્છા, બરાબર.
બહુ સારું બહુ સારું.